Rajkot Gurjar સુતાર જ્ઞાતિ દ્વારા ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન, વિશ્વકર્મા કપ 2025નો રંગારંગ પ્રારંભ. Rajkot: રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા ખેલદિલી અને ભાઈચારાની ભાવનાને પ્રોત્સાહન આપવા માટે સતત ચોથી વખત ભવ્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે પણ જ્ઞાતિ દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટ વિશ્વકર્મા કપ 2025નું આયોજન કરવામાં આવ્યું છે, જેનો રંગારંગ પ્રારંભ તાજેતરમાં થયો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટ તારીખ 5 મે 2025મી શરૂ થઈ છે અને તારીખ 14 મે 2025 સુધી રાજકોટના હૃદયસમા શાસ્ત્રી મેદાન પાસેના કાઠિયાવાડ જીમખાના ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે યોજાશે. આ ટુર્નામેન્ટને લઈને ખેલાડીઓ અને જ્ઞાતિજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વર્ષની ટુર્નામેન્ટમાં રાજકોટ શહેર અને બહારગામની મળીને કુલ 36 ક્રિકેટ ટીમોએ ભાગ લેવા માટે પોતાનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે, જે આ ટુર્નામેન્ટની લોકપ્રિયતા દર્શાવે છે. ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ રાજકીય અને સામાજિક ક્ષેત્રના અગ્રણીઓની ઉપસ્થિતિમાં થયો હતો. કાર્યક્રમની શરૂઆત ભગવાન શ્રી વિશ્વકર્મા દાદાના પાવન દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી, જેણે સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ ક્રિકેટ ગ્રાઉન્ડ પર બેટિંગ અને બોલિંગ કરીને ટુર્નામેન્ટની ઔપચારિક શરૂઆત કરાવી હતી, જેને ઉપસ્થિત દર્શકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધી હતી. આ પ્રસંગે અનેક રાજકીય અને સામાજિક અગ્રણીઓએ હાજરી આપી હતી, જેમનું સંસ્થાના સભ્યો દ્વારા પુષ્પગુચ્છ અર્પણ કરીને ઉષ્માભર્યું સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થા દ્વારા બહારગામથી રમવા આવતા ખેલાડીઓ માટે રહેવા અને જમવાની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી છે, જ્યારે રાજકોટના ખેલાડીઓ અને તમામ મહેમાનો માટે પણ ભોજનની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. ટુર્નામેન્ટની દરેક મેચનો રોમાંચ ઘર બેઠા માણવા મળે તે માટે તમામ મેચનું યુટ્યુબ ચેનલ પર જીવંત પ્રસારણ, લાઇવ સ્ટ્રીમિંગ કરવામાં આવી રહ્યું છે. આ પહેલથી દૂર રહેલા જ્ઞાતિજનો પણ મેચનો આનંદ માણી શકશે. ટુર્નામેન્ટમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર ખેલાડીઓને આકર્ષક ટ્રોફીઓ આપીને સન્માનિત કરવામાં આવશે, જે અન્ય ખેલાડીઓ માટે પણ પ્રેરણારૂપ બનશે. આ ટુર્નામેન્ટમાં આવનાર મહેમાનો માટે આરામદાયક અને સુંદર બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવી છે, જેથી તેઓ મેચનો પૂરો આનંદ માણી શકે. રાજકોટ ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા આયોજિત આ ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર એક રમતનું આયોજન નથી, પરંતુ તે જ્ઞાતિના સભ્યોને એકબીજા સાથે જોડવાનું અને ભાઈચારાની ભાવનાને વધુ મજબૂત કરવાનું એક ઉત્તમ માધ્યમ છે. આ પ્રકારના આયોજનો જ્ઞાતિમાં એકતા અને સમરસતાની ભાવનાને વધુ પ્રબળ બનાવે છે. આગામી દિવસોમાં આ ટુર્નામેન્ટ વધુ રોમાંચક મુકાબલાઓ લઈને આવશે, જેની જ્ઞાતિના સભ્યો અને ક્રિકેટ રસિકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે.
દ્વારા આયોજિત વિશ્વકર્મા કપ ચતુર્થ રાત્રિ પ્રકાશ ટુર્નામેન્ટ ચોથી વાર થઈ રહી છે, ત્યારે આજના ઉદ્ઘાટન સમારંભમાં આપણી વચ્ચે ઉપસ્થિત રાજકોટના પ્રથમ નાગરિક શ્રી નયનાબેન પેઢડિયા, ધારાસભ્ય શ્રી દર્શિતાબેન, દંડક શ્રી મનીષભાઈ, શાસક પક્ષના નેતા લીલુબેન, અમારા શિક્ષણ સમિતિના અધ્યક્ષ વિક્રમભાઈ તેમજ મંચ ઉપર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને આ કાર્યક્રમો જે સફળતાપૂર્વક પૂરા થઈ રહ્યા છે એવા સમાજના અધ્યક્ષ અને અમારા ભારતીય જનતા પાર્ટીના પણ આગેવાન રસિકભાઈ બદ્રકિયા, આટલું સરસ આયોજન કરવા બદલ આપ સૌને હું હૃદયપૂર્વક અમારા બધા વતી અભિનંદન આપું છું. સ્વાસ્થ્યના કાર્યક્રમોમાં સ્પોર્ટ્સથી વધારે સારો એક પણ કાર્યક્રમ હોતો નથી અને એ કાર્યક્રમોનું આપ વર્ષો વર્ષ આયોજન કરી રહ્યા છો, એ માટે આપ સૌને ખૂબ ખૂબ ધન્યવાદ. અને અત્રે ભાગ લઈ રહેલી તમામ ટીમોને ખૂબ ખૂબ શુભકામનાઓ આપીએ છીએ કે ભાઈ બે ત્રણ વાર કીધું કે રમત હાર જીત એક વાત છે, પણ રમવું એ અગત્યનું છે. એટલે મેદાન ઉપર આવી અને રમવું એ બહુ મોટી વાત છે અને આપ સૌ આ મેચમાં ભાગ લઈ રહ્યા છો ત્યારે આપ સૌને પણ હું હૃદયપૂર્વક શુભકામનાઓ આપું છું. આપણે રમત શરૂ કરવાની હોય, વિશેષ કંઈ ન કહેતા ફરી એક વખત સમગ્ર ટીમને ખૂબ ખૂબ ધન્યવાદ. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા આજે ચોથો ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે. બે ટીમને પહેલા ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આયોજકોને પણ એટલા જ અભિનંદન આપું છું, કેમ કે ક્રિકેટ ટુર્નામેન્ટ રમાડવી એ ખૂબ અઘરી હોતી હોય છે. તેમજ ગુર્જર સુતાર સમાજના આગેવાનશ્રીઓ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માધવભાઈ દવે, દંડક મનીષભાઈ રાડિયા, ધારાસભ્ય શ્રી દર્શિતાબેન શાહ, શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ, આ કાર્યક્રમની અંદર અમને બધાને ગુર્જર સુતાર પરિવાર દ્વારા આમંત્રણ મળ્યું તે બદલ એનો પણ અમે આભાર માનીએ છીએ. બે ટીમમાંથી કોઈની હાર થાય, કોઈની જીત થાય, પણ ચરૈવતી ચરૈવતી સાથે આજે ટ્રોફી ઉડાડવામાં આવી અને બેટિંગ અને બોલિંગની આજે શરૂઆત થઈ છે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ લગભગ 4 દિવસ ચાલવાની હોય, 10 દિવસ ચાલવાની હોય, તો રાજકોટની જનતાને પણ આ કાર્યક્રમ જોવા માટે અને રાત્રિનો સમય હોય જે આપણને પણ અનુકૂળ હોય એ સમયે જોવા માટેનું પણ એક નિમંત્રણ છે કે જેથી કરીને ખેલાડીઓને પણ પ્રોત્સાહન મળે. અસ્તુ, ભારત માતા કી જય.
દર મહિને એક કાર્યક્રમ ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા હોય છે. હજી હમણાં જ અમે રાંદલના લોટામાં એક દર્શન કરવા માટે આવેલા હતા.
એટલે ખૂબ સક્રિય રીતે ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા તમામ કાર્યક્રમોમાં આયોજન થાય છે. એમાં સમૂહ લગ્ન હોય કે ક્રિકેટ મેચ હોય કે રાંદલના લોટા હોય કે પછી મહારક્તદાન કેમ્પ હોય, આવી સમાજની વિવિધ જરૂરિયાતો પ્રમાણે અલગ અલગ રીતે, પરંતુ સમગ્ર સમાજ એક થાય, સંગઠિત થાય એ માટે થઈને ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા તમામ આયોજનો થતા હોય છે. કહેવાય ને, જે ખેલે તે ખીલે, અને એટલા માટે થઈને ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા એમના સમાજમાં રહેલા યુવાનોમાં રહેલું કૌશલ્ય બહાર આવે અને રમતગમતના માધ્યમથી વધુને વધુ ભાઈચારો કેળવાય, વધુને વધુ લોકો સંગઠિત થાય એ માટે થઈને ચોથી વાર 10 દિવસ માટે વિશ્વકર્મા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનમાં અહીં મંચ પર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના રાજકોટ શહેરના પ્રમુખ શ્રી માધવભાઈ દવે, મેયર શ્રી નૈનાબેન, દંડક શ્રી મનીષભાઈ રાડિયા, શાસક પક્ષના નેતા શ્રી લીલુબેન, શિક્ષણ સમિતિના સદસ્ય શ્રી શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી વિક્રમભાઈ અને સેનિટેશનના ચેરમેન શ્રી નિલેશભાઈ, અહીં ઉપસ્થિત અન્ય હોદ્દેદારશ્રીઓ, ગુર્જર સુતાર જ્ઞાતિના સર્વે ટ્રસ્ટીશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ, દાતાશ્રીઓ અને વિવિધ જગ્યાએથી પધારેલા સર્વે દર્શકો તેમજ બંને ટીમને આજથી જ્યારે આ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ થઈ રહ્યો છે ત્યારે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવું છું.
2 મિનિટ.
જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય, વંદે માતરમ.